ને અહીંયા જતાં જતાં અમે એવા ધૂળનો સામનો કર્યો છે યાર, કાળું માણસ આવીને અહીંયા ઊભું રહીને તો ભૂરો ભૂરો થઈને જાય. So hello, good morning guys. આજનો વ્લોગ બતાવવા પહેલાં કાલ સાંજની બી થોડી બકવાસ બતાવી દઉં. તો હું રેડી થઈ ગઈ હતી વિડીયો બનાવવા જવા માટે અને મારે કરચેલિયાથી શાકભાજી બી લેવાની હતી, એટલે થેલી બી લઈ જ લીધી. પછી થોડી વારમાં હું નીકળી ગઈ હતી કરચેલિયા. પછી વિડીયો બનાવીને હું ગઈ બજારમાં શાકભાજી લેવા માટે. મેં આજથી પહેલાં કોઈ દિવસ એકલી શાકભાજી લેવા આવી જ નથી, કોઈને કોઈને પકડી જ લઉં, પણ આજે એકલું જ આવવું પડ્યું. પછી થોડી ઘણી શાકભાજી લીધી, એમાં તો એટલી ગરમી લાગતી હતી ને યાર, ને મેં આ વાળ મારા ચૂડેલ જેવા કેમ થઈ જાય તેની સમજ પડે. પછી ફટાફટ શાકભાજી લઈ લીધી, કેમ કે ત્યાં એટલી ભીડ હતી અને થેલી બી ભારી બહુ લાગતી હતી. પછી હું નીકળી ગઈ ઘરે. તો આજે હતું મારા ડેડનું શ્રાદ્ધ, તો સવાર સવારમાં લોટ બાંધવા બેસી ગઈ છું મેં. મારી બધી સિસ્ટર લોકો આવી છે અને જમવાનું બનાવે છે હવે. પછી બધે બાજુ મૂકીને ટેણીયા લોકોને જમાડવા બેસાડી દીધા. એમ તો ડેડને રોજના મિસ કરું, પણ આજે કંઈ વધારે જ. બપોર પછી હું રેડી થઈ ગઈ વિડીયો બનાવવા જવા માટે. ને એટલો ભયંકર તાપ છે ને, સનસ્ક્રીન તો લગાવવી જ પડે ને દુપટ્ટો બી ઓઢવો જ પડે, કેમ કે જેટલું છે તેટલું બી નહીં રહે. પછી હું દુપટ્ટો ઓઢીને નીકળી ગઈ બીલીમોરા જવા માટે. ને તડકો તો કેટલો ભયંકર છે જોવો ને. અડધે આવીને ડાકુ બનવું જ પડ્યું, કેમ કે એટલો તાપ લાગે છે. ને અહીંયા હાઈવે પર એટલો ભયંકર ધૂળ ઉડે છે યાર, નાહિલા તેને બી નહીં નાયા હોય તેવા કરી દે અહીંયા. ચાલો પાછું ઘરે જઈને નવું પડે હવે. તો અમે પહોંચી ગયા હતા બીલીમોરા મહાદેવ એજન્સીમાં. ત્યાં ફટાફટ વિડીયોનું શૂટિંગ પતાવીને અમે જવા લાગ્યા ઘરે. ઇન્સ્ટાગ્રામમાં મને ઘણા બધાના મેસેજ આવે છે, રિક્વેસ્ટમાં ઘણા બધાના છે, અમુક કહે છે બહુ ઘમંડ છે, રિપ્લાય બી નહીં આપે, પણ એટલા બધા મેસેજ હોય કોને રિપ્લાય આપું મેં, કોને કોને રિપ્લાય આપું, એટલે મેં કોઈને રિપ્લાય નથી આપતી. તમારે કાંઈ પૂછવું હોય તો મને કમેન્ટ કરી શકો છો અને સારી કમેન્ટ હોય છે તો હું રિપ્લાય આપું જ છું. અહીંયાથી પાછા જતાં જતાં જો એટલું ધૂળ ઉડતું હતું ને યાર, કસમથી ધુમ્મસમાં ગાડી ચાલતી હતી એવું લાગતું હતું. આપણા ગામના નજીક આવીને સુકૂન મળે છે યાર. પછી વાસ્કુઈ આવીને મેં મારા મમ્મી માટે અને મારા માટે કોકો પાર્સલ કરાવ્યું, પછી પાણીપુરી પાર્સલ કરાવી અને આવી ગઈ ઘરે. તો મળીએ કાલે, બાય.